સીતારામ. હવે આજે આપણે નવી ડિઝાઇન શીખવાની છે. તો પહેલાં મેં શું કર્યું છે, 9 દબાઈ એક ઉપાડ્યા છે, 9 દબાઈને એક ઉપાડ્યું, 9 દબાઈને એક ઉપાડ્યું, 9 દબાઈને એક ઉપાડ્યું. આ બે તો રસીને એક જ ગણવાનું. એ રીતે આ 9 દૂના 18 થાય, એટલે 9 દબાઈને એક ઉપાડ્યું. તો ઠેઠ લગન 9 દબાઈ અને એક ઉપાડ્યું. પછી આ છેલ્લો મારે 1 2 3 4 5 6 7 રસી વધી હતી, એટલે મેં સાતે સાત દબાઈ દીધી. તમારે જેટલી 9 વધતી હોય તો 9 દબાઈ દેવાની. હવે આપણે બીજી આંટીની શરૂઆત કરીએ. આજે આપણે જે થંબનેલમાં ડિઝાઇન દેખાય છે ને એ બની જશે. હવે અહીંયા શું કરવાનું છે, આપણે અમારે એક વધી છે એટલે 3 ઉપાડી છે મેં. પછી 7 દબાઈ, 1 2 3 4 5 6 ને 7, 7 દબાઈ અને 3 ઉપાડવાની. પછી પાછ 7 દબાઈ અને 3 ઉપાડી લેવાની. પછી 7 દબાઈ અને 3 ઉપાડી લેવાની. પછી 7 દબાઈ અને 3 ઉપાડી લેવાની. પછી 7 દબાઈ અને 3 ઉપાડી લેવાની. એ રીતે તમારે ઉપાડી લેવાની. હવે આપણે બીજું હરું એ રીતે તાણ લીધું. હવે ત્રીજું હરામાં શું કરવાનું, 3 ઉપાડી અને 5 દબાઈને 5 ઉપાડી લેવાની. 3 ઉપાડી પછી 5 દબાવવાની. 1 2 3, 1 2 3 4 ને 5, પછી 5 ઉપાડી લેવાની. એ રીતે 5 દબાઈ 5 ઉપાડી લેવાની. ત્રીજા હારામાં 5નો સિક્વન્સ આવશે. 5 દબાઈ 5 ઉપાડી લેવાની. 5 દબાઈ 5 ઉપાડી, 5 દબાઈ 5 ઉપાડી, 5 દબાઈ 5 ઉપાડી. અને અહીંયા મિત્રો છેલ્લે બધી દબાઈ દેવાની. આ બાજુ આ રીતે ખેંચી લેવાની, આ રીતે ભેગી કરી દેવાની.
અહીંયા પૂરી લેવાની આ. પછી લાકડા નીચેથી કાઢી લેવા. હવે શું, ત્રણ ઉપાડી હતી, બે ઉપાડી હતી, હવે ત્રણ ઉપાડી, ત્રણ ઉપાડી અને ત્રણ દબાઈ અને સાત ઉપાડી લેવાની. એક, બે, ત્રણ ઉપાડી, ત્રણ દબાઈ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત ઉપાડી. એક, બે અને ત્રણ દબાઈ, અને સાત ઉપાડી લેવાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એક, બે, ત્રણ, ત્રણ દબાઈ, સાત ઉપાડી, ત્રણ દબાઈ, સાત ઉપાડી. એક, બે અને ત્રણ દબાઈ અને એ સાત ઉપાડી, ત્રણ દબાઈ અને એ સાત ઉપાડી, ત્રણ દબાઈ, સાત ઉપાડી. એ રીતે તમારે ત્રણ દબાઈ સાત ઉપાડવાની છે. એક, બે, ત્રણ, ચોથી રસ્સીમાં. ચોથી રસ્સી આપણી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આ પાંચમી રસ્સી. પાંચમી રસ્સીમાં શું કરવાનું? એક, બે, ત્રણ, ચાર ઉપાડી અને એક દબાવવાનું અને પછી નવ ઉપાડી લેવાનું. પછી એક દબાઈ, નવ ઉપાડી લેવાના. પછી એક દબાઈ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ ઉપાડી લેવાના. પછી એક દબાઈ અને નવ ઉપાડી લેવાના. પછી એક દબાઈ અને નવ ઉપાડી લેવાના. આ રીતે જો મિત્રો ડિઝાઇન બનતી આવે છે ને, પછી એક દબાઈ, નવ ઉપાડી લેવાના. પછી એક દબાઈ, નવ ઉપાડી લેવાના.
હું આપણે 5 રસ્સી કમ્પ્લીટ કરી નાખી. હવે છઠ્ઠી રસ્સી. છઠ્ઠી રસ્સીમાં શું કરવાનું છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. 9 ઉપાડી, 9 ઉપાડવાના. જો અહીં દબાયા હતા અહીંયા ઉપાડવાના અને એક દબાવવાનું. પછી 9 ઉપાડી એક દબાવવાનું, 9 ઉપાડી એક દબાવવાનું, પછી 9 ઉપાડી અને અહીંયા એક દબાવવાનું, આ 9 ઉપાડી એક દબાવવાનું, પછી આ 9 ઉપાડી આ એક દબાવવાનું, 9 ઉપાડી આ એક દબાવવાનું. તમારા મિત્રો ગણી લેવાની, મારે તો શું, મને તો ખબર પડે છે, આ તો શીખવા માટે તમારે ગણી લેવાની, ભૂલ ના પડવી જોઈએ. ભૂલ પડશે તો તમને મજા આવશે નહીં. અહીંયા પાછળ બધી વધે છે એ ઉપાડી લેવાની. અહીંયા આંટી પાડી અને આ રીતે દોરી ખેંચી લેવાની. દોરી ખેંચી અને આ રીતે ભેગી કરી નાખવાની. હું શું અહીંયા 1, 2, 3, 4, 5, 6 રસી ખેંચી લીધી આપણે. હવે સાતમી રસી આવી એટલે અહીંયા 3 દબાઈ ધ્યાન રાખવાની, એટલે 1, 2, 3, 4, 5, 6 અને 7. 7 ઉપાડી અહીંયા એક દબાઈ દેવાની, 7 ઉપાડી અને 3 દબાવવાની, પછી પાછા 7 ઉપાડી અને 3 દબાવવાની. હવે આ ઠેઠ લગન 7 ઉપાડી 3 દબાવવાની આવશે. 7 ઉપાડી 3 દબાવવાની, 7 ઉપાડીને 3 દબાઈ લેવાની. હવે આપણે સાતમું હરું ખેંચી લીધું. હવે આવે છે આઠમું રસી. આઠમામાં શું કરવાનું? અહીંયા એક દબાવ્યું છે, હવે આપણા 3 દબાવવાના. 1, 2, 3, 4 ને 5 ઉપાડવાના. સાતમામાં 3 દબાઈ 5 ઉપાડવાના. અહીંયા 5 દબાઈ અને પાછા 5 ઉપાડવાના. હવે સાતમું રસ્સું 5નું આવશે. 5 દબાઈ 5 ઉપાડવાના, 5 દબાઈ 5 ઉપાડવાના.
5 દબાઈ 5 ઉપાડવાના, 5 દબાઈ 5 ઉપાડવાના. એ રીતે ઠેઠ લગન તમારે 5 દબાઈ 5 ઉપાડવાના. મિત્રો, આપણા 5 દબાઈ 5 ઉપાડ્યાનું પૂરું કર્યું. હવે આને પાછળ અહીંયા આંટી મારીને પાછું ખેંચી લેવાનું, ખેંચીને અહીંયા આંટી મારી દેવાની. તમે આ જોતા જશો એટલે તમને આ ડિઝાઇન આવડી જ જશે મિત્રો. વીડિયો પૂરેપૂરો કાપ્યા વગર જોજો. હવે અહીંયા આપણે 3 દબાયા હતા ને, હવે 4 દબાવવાના. 1, 2 અને 3 ઉપાડવાના. શરૂમાં 4 દબાવી અને 3 ઉપાડવાના. હા, 1, 2, 3, 4, 5, 6, 7 દબાવવાના. 7 દબાવી 3 ઉપાડવાના. પછી 7 દબાઈ અને 3 ઉપાડવાના. પછી 7 દબાઈ 3 ઉપાડવાના. પછી 7 દબાઈ અને 3 ઉપાડવાના. 1, 2, 3, 1, 2, 3, 4, 5, 6, 7. આઠમી રસ્સીમાં 7 દબાઈને 3 ઉપાડવાના. તો આ જો પહેલાં 4 દબાવવાના, પછી 3 ઉપાડવાના, પછી 7 દબાવવાના. એ રીતે તમારે સળિંગ ભરી લેવાની. ચાલો, આપણે આ નવમું હરું પૂરું કરી લીધું. હવે આવે 10મું હરું. અહીંયા તમારે બહુ જગ્યા નહીં રહેવા દેવાની, આ રીતે ભેગું કરી લેવાનું. આ રીતે આંટી પાડી. આ આંટી પાડતા જો ના આવડતું હોય તો આપણી ચેનલમાં વીડિયો છે ઓલરેડી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમે અંદર શીખી શકશો. હવે અહીંયા આપણે શું કરવાનું? 1, 2, 3, 4, 5 ઉપાડ્યા અને 1 દબાવવાનો અને 9 ઉપાડવાનો. ના મિત્રો, સોરી, મારે ભૂલ થઈ. 1, 2, આપણા 5 દબાવવાના, ઉપાડવાના નથી. અને પછી આ 9 ઉપાડી લેવાના, 9 ઉપાડવાના. 1 2 3 5 ઉપાડે. 1 2 3 4, 1 2 3 4 5 6, 1 2 3 4 5 6 7 8 અને 9 દબાવવાના. 9 દબાઈ 2 1 ઉપાડી લેવાનું. પછી પાછા 9 દબાઈ, 9 દબાઈને એક ઉપાડવાનું આવે છે. પછી પાછા 9 દબાઈ અને આ એક ઉપાડી લેવાનું. 9 દબાઈ એક ઉપાડવાનું. પછી 9 દબાઈ એક ઉપાડી લેવાનું. પછી 9 દબાઈ એક ઉપાડી લેવાનું. પછી 9 દબાઈ અને આ એક ઉપાડી લેવાનું. પછી 9 દબાઈને આ એક ઉપાડી લેવાનું. પછી 9 દબાઈને આ એક, છેલ્લા જેટલા વધતા હોય એટલા ઉપાડી લેવાના. અહીંયા આંટી પાડી દેવાની. આ આંટીનો વીડિયો એકદમ પરફેક્ટ રીતે તમને અમારી ચેનલમાં મળી રહેશે. આંટી કેવી રીતે પાડવી. 10મું હરું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું. જુઓ મિત્રો, ડિઝાઇન પડી જાય ને તમને, આવી ડિઝાઇન તમારે પડશે. 10મું હરું આપણે પૂરું કર્યું. હવે 11મું હરું રહ્યું કે નહીં, એ આ રીતે જે પહેલું તાણ્યું કે નહીં એ રીતે આવશે. 9 દબાઈ અને અહીંયા એક ઉપર છે, એટલે 1 2 3 4 5 6 7 8 ને 9. આ 9 દબાઈ અને અહીંયા એક ઉપર છે. 11મું હરું આ રીતે તમારા જે પહેલું ભર્યું કે નહીં એ રીતે ભરવાનું, એટલે ડિઝાઇન તમારા આ રહી એ પડતી રહેશે.